ચાલો, આજે આપણે 10નું એક જૂથ અને છૂટા મળીને કઈ સંખ્યા બને છે તે શીખવાનું છે. ચાલો, 10નું એક જૂથ છે અને એક છુટ્ટી છે, તો કઈ સંખ્યા બનશે? 10 ને 1. પછી 10નું જૂથ, બે છુટ્ટી, તો 10 ને 2 12. 10નું જૂથ, ત્રણ છુટ્ટી, તો 10નું જૂથ, ચાર છુટ્ટી. 10નું જૂથ, પાંચ છુટ્ટી. 10નું જૂથ, છ છુટ્ટી. ચાલો, સાત છુટ્ટી, આઠ છુટ્ટી, નવ છુટ્ટી અને 10 છુટ્ટી. ખબર પડે? ચાલો, હવે 10નું જૂથ, બે છુટ્ટી. સરસ. 10નું જૂથ, પાંચ છુટ્ટી. 10નું જૂથ, આઠ છુટ્ટી. 10નું જૂથ, એક છુટ્ટી. 10નું જૂથ, ચાર છુટ્ટી. 10નું જૂથ, છ છુટ્ટી. 10નું જૂથ, આઠ છુટ્ટી. 10નું એક જૂથ, નવ છુટ્ટી. સરસ. હવે પૂછીશ તો આવડે ને? આવડશે ને? સરસ. આપણને અહીંયા એક 10નું જૂથ છે અને છૂટી પેનો આપેલી છે, તો એના આધારે આપણે સંખ્યા બનાવવાની છે. ચાલો કાવ્યાબા, કેટલી છૂટી છે? કેટલી છૂટી છે? કઈ સંખ્યા બનશે? સરસ. 10 ને 5 15. 10નું જૂથ, પાંચ છૂટી, એટલે કઈ સંખ્યા બની? 5 15. સરસ. ચાલો જલપા, 10નું જૂથ અને છૂટી કેટલી છે?
તો કઈ સંખ્યા બનશે? 10 ને 8 18. સરસ. ચાલો સદેકા.
10 ને 4 14.
સરસ. જો સદેકાને કેવું મસ્ત આવડ્યું. 10 ને 4 14. 10નું જૂથ, ચાર છુટ્ટી, એટલે કે 10 ને 4.
14.
સરસ. ચાલ સાદી. કેટલી છુટ્ટી છે?
7. 10 ને 7 17.
કઈ સંખ્યા બની?
10 ને 7 17.
10નું જૂથ, સાત છુટ્ટી. ચાલ રોશની. કેટલી છુટ્ટી છે રોશની?
6.
6. સરસ.
10 ને 6 16.
કઈ સંખ્યા બની? 10 ને 6 16. 10ની જૂથ અને છ છુટ્ટી. ચાલ રૂહીન. કઈ સંખ્યા બની રૂહીન?
10 ને 3 13.
10 ને 3 13. ચાલો પૂનમ.
1, 2, 3, 4, 5, 6.
કઈ સંખ્યા બની પૂનમ?
10 ને 6 16.
કઈ સંખ્યા બની?
10 ને 6 16.
સરસ. ચાલો જીનલ.
10.
10 અને અહીં બાજુ કેટલા છે? તો કે બે. 10 ને 2 હોય તો કેટલા થશે? 12.
સરસ. જીનલ તો ટીચર હોય એની જેમ કરે. અહીંયા 12 તો લખ દીકરા. 10 ને 2 12.
12.
કેટલા થશે?
10 ને 2
10નું જૂથ અને બે છુટ્ટી, તો 10 ને 2 12.
12.
સરસ. ચાલો સિયા, છુટ્ટી કેટલી છે બેટા? હા, સરસ. 10 ને 5 15. કઈ સંખ્યા બની? 10 ને 5 15. ચાલ કાવ્યા, કઈ સંખ્યા બની?
10 ને 7 17.
કઈ બની? 10 ને 7 17. સરસ. ચાલો માહેરા.
10નું જૂથ 9. 10 ને 9 19.
સરસ. જો આ માહેરા બોલી ને બહુ મસ્ત બોલી. છૂટા કેટલા છે?
1.
કઈ સંખ્યા બની?
10 ને 1 11.
સરસ. ચાલો ઈકરા. 10 ને 5 કઈ સંખ્યા બની?
10 ને 5 15.
સરસ.